ધારાસભ્ય તરીકે મને મળતા એક પગારની હું આ જે કંઈ હળદળ ગામની અંદર જે ખેડૂતોના ઘરમાં તોડફોડ થઈ છે એને ઉપયોગી બનવા માટે હું એક પગાર આપીશ. અમારા નેતા માનની સાગરભાઈ રબારી અને પ્રદેશના અન્ય નેતાનું પ્રતિનિધિ મંડળ ગામમાં જઈ અને જેના જેના ઘરમાં તોડફોડો થઈ છે, જેના ઘરમાં નાનું મોટું નુકસાન આવ્યું છે, એને તાત્કાલિક આર્થિક મદદ મળી રહે.
મિત્રો, ગોપાલ ઇટાલિયાની બોટાદની અંદર એક ભયાનક એન્ટ્રી થશે, હેલિકોપ્ટર આયા હોય એવો માહોલ જોવા મળશે. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બોટાદના ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો હતો એને મિત્રો સપોર્ટ કરવા માટે એ ખેડૂતોના સપોર્ટમાં મિત્રો બધા આમ આદમી પાર્ટીના નેતાઓ આવ્યા. પણ તમે જોયું હશે કે આમ આદમી પાર્ટીના નેતાઓની પોલીસ વારંવાર ધરપકડ કરતી હતી અને ઘણા બધા એવા ગરીબ ખેડૂતોના ઘર પણ તોડી નાખ્યા છે, ખેડૂતોને પણ માર મારવામાં આવ્યો છે એવા આપણને સમાચાર જાણવા મળ્યા હતા. હવે એક બીજા સમાચાર મળ્યા છે કે જે પણ ખેડૂતોના ઘર તોડી દેવામાં આવ્યા હતા અને જે નાના મોટું નુકસાન થયું હતું, હવે ગોપાલ ઇટાલિયા મિત્રો આ નુકસાન થયું છે એવા ખેડૂતોને પૈસા આપશે. ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું છે કે તેમનો ધારાસભ્યનો જે પગાર છે એ પૂરેપૂરો પગાર હવે જે ખેડૂતોના ઘર તૂટ્યા છે, જેમને નુકસાન થયું છે એમાં પૈસા વાપરવાના છે. મિત્રો, તમે વિચાર કરો કે આમ આદમી પાર્ટીના નેતાઓ એ ખેડૂતો માટે કેટલો બધો સપોર્ટ કરી રહ્યા છે. એવામાં મિત્રો રાજુ કરપડાની ધરપકડ થઈ, એના પછી બીજા પણ આમ આદમી પાર્ટીના નેતાઓની ધરપકડ કરવામાં આવી. હવે ગોપાલ ઇટાલિયા ફરી એકવાર એક સપોર્ટ કરવા આવી રહ્યા છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાનું આ કામ જોઈને તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટ કરજો. મિત્રો, ઘણા બધા નેતાઓ સપોર્ટ કરે છે, આમાં બધા આમ આદમી પાર્ટીના જ નેતાઓ સપોર્ટ કરે છે. તમે બધાએ જોયું હશે કે બીજા કોઈ પાર્ટીના નેતાઓ સપોર્ટમાં આવ્યા નથી. તો મિત્રો, ગોપાલ ઇટાલિયા વિશે સારી એવી એક કોમેન્ટ કરી નાખજો.